એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? અરે વરસાદ થઈ ગયો હારો અને વાવણી થઈ ગઈ છે જોરદાર. તો પછી હવે એમાં ઘાસે થાય,
ઓલું થાય ને નિંદામણ પણ થવાનું છે. તો મગફળીમાં નિંદામણ થતો હોય તોય કહી દેવાનું ઘાલે નીકળ મારા ખેતરની બહાર. અને કપાસનો કપાસના પાકની મલીપા પણ જો નિંદામણ થઈ ગયું હોય, ઘાસ થઈ
પાક કર્યો, ખાલું થઈ ગયું હોય તો પણ કહી દેવાનું કે આપણા ખેતરમાં નહીં રહેવાનું વાલા, કારણ કે ખેતી કા સાગર વાળા એ આખા ગુજરાતની માલિપા ડંકો એવો વગાડી દીધો છે કે પાક કોઈ પણ કરો પણ નિંદામણ ને તો જવા દેવાનું છે આપણા ખેતરો બહાર. અરે નદીઓ નાળા તમને કોઈ પાણીમાં ફાટી પડ્યા છે ને એમાં જવા દેવાનું છે, એટલે સીધું ઉઈ દરિયે, કાંઈ વાંધો જ નહીં એમાં, બરોબર? તો આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું કે મગફળી કરી હોય, સોયાબીન કર્યા હોય કે પછી તમે કપાસનો પાક કર્યો હોય, એમાં તમારે ખડ થઈ જતું હોય, કાળિયું ખારિયું હાંભો હાટડો લુણી દારોડી દરોડી કુતરા હેમો સયા આ બારો તારો વેકરીઓ વાંદર પૂછો ને એવા કેટલી બધી પ્રકારના નિંદામણો થાય છે. તો એ બધા જ પ્રકારના ઘાસને બાળીને ભસ્મીભૂત કરી દેવાનું છે, એટલે આપણા ખેતરમાં કાંઈ વાંધો ન આવે. અને વરસાદ
આવે ત્યારે આપણે ભજીયા બનાવીને ખાવાના, રાય માય ભલે તમ તારા ગામ
દાડિયા ગોતે, મજૂર ગોતે, પણ આપણે કાંઈ ઉપાધિ રે નહીં, બરાબર છે? તો આપણે આજના વિડીયોમાં વાત કરીશું કેટલા માપથી નાખવાનું છે, કઈ કંપનીનું આવે છે, ક્યારે ઉપયોગ કરવો જોઈએ, બરોબર? એ બધી વસ્તુ આપણે તમને આજના વિડીયોમાં કહેશું. જો આપણી ચેનલમાં નવા હો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપણો અહીંયા વીડિયો આવે ને હાથ
જો અહીંયા સબસ્ક્રાઇબ નું બટન છે, આમ ધડ સબસ્ક્રાઇબ નું બટન દબી ગયો એટલે આપણી ચેનલ
સબસ્ક્રાઇબ થઈ જાય અને સાંજે સાત વાગે ધનિકનારાનો વીડિયો આવે અને તમને ખ્યાલ પડી જાય કે આપણે ખેતીવાડીની માહિતી વાળો વીડિયો હિતેશભાઈ પટેલિયાનો આવી ગયો છે. તો સૌથી પહેલા વાત કરીશું કપાસમાં. કપાસ તમે ગમે કર્યો હોય, એટીએમ કર્યો હોય, જાદુ કર્યો હોય, સાગર ત્રણસો એક કર્યો હોય, તિલક કર્યો હોય,
કર્યો હોય, સંકેત કર્યો હોય, શેરટ કર્યો હોય, અજીત કર્યો હોય, પંચોતેર સોતેર કર્યો
કે તમને ફોર જી ફાઈવ જી ગામડે ગામડે મફતમાં આપી જાવ હોય, બરાબર છે, તો પણ એમાં પણ હાલશે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ ફોર જી ફાઈવ જી માં કપાસિયા વાળા તમને કોઈ બિલ વગરનું આપી ગયા હતા, એમાં તો એવું કીધું કે તમારે મહિનાથી ક્યારે દવા છાંટવાની, એટલે આ મહિનાથી ક્યારે કપાસ આવડો ત્યારે ખડ આવડું થઈ જાય, કોઈ ઉપાધિ કરવાની નહીં. આપણે જે દવાની તમને માહિતી આપીએ છીએ એ સ્ટાન્ડર્ડ કંપનીમાં આવે છે અને તમારો ઉપયોગ કરવાનો તમારે આઠ દસ
દિવસનો કપા થઈ ગયો હોય ને એટલે નાખી દેવાની પંપે ચાલીસ થી પચાસ એમએલ લખે. એમાં આવશે તમારે ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ, પાયરોથોપિક સોડિયમ અને ક્વિઝા
પાયના ટેકનોલોજીમાં આવશે. પંપ
ચાલીસ થી પચાસ એમએલ લખે નાખી દેવાનું છે. ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ આવશે. ગોળ પાનવાળા અને પટ્ટી પાનવાળા બંને નિંદામણો એક સાથે તમને કોઈ હડફનારાના બધા બળી જાય, અઠવાડિયાની માલિપા બધા બળી જાય. પણ ખાસ ખેડૂત મિત્રો કે જો તમારે દાડિયાસ કરવાના હોય તો તમારે એને
ખડ મોટું થાય તો વાંધો નહીં, પણ જો તમારે દવા
હોય તો નિંદામણ તમારું બબ્બે તમારે દવાનો
નું થાય એની કરી લેવાનો છે, બરાબર.
હવે કઈ કઈ કંપનીમાં આવે છે? તો કે ભાઈ ધાનુકા કંપની
ડોઝો મેક્સ ના નામથી આવે છે, ગોદરેજ નું હીટવીડ મેક્સ ના નામથી આવે છે, નાગાર્જુનમાં ડાયકોટ પ્લસ ના નામથી આવે છે, બાયરમાં ઘાસાના નામેથી આવે છે, ઇન્ડોગલ્ફ નું પાર્કર ના નામેથી આવે છે. ટેકનોલોજી વાળું ગોદરેજ જ બધાને આપે છે. એટલે એવું ન માનવું કે આપણે ગોદરેજ નું મળે તો જ લેવું, ધાનુકાનું મળે તો જ લેવું, બાયરનું મળે તો જ લેવું,
નું મળે તો જ લેવું, નાગાર્જુનનું મળે તો જ લેવું, મેનકાઇન્ડનું મળે તો જ લેવું. કોઈ વિશેષ ટેકનોલોજી કઈ ટેકનિકલ છે નહીં, બધામાં ગોદરેજ જ આપે. જે હાજરમાં મળે આપણને એ લઈ લેવાનું. હવે ભાવની વાત કરીએ, બરાબર છે, તો ભાવમાં કંપની ભેર પચીસ પચાસ સો રૂપિયાનો વધઘટ થોડો જાજો હોય, બરાબર છે, એવો હોય થોડો જાજો વધઘટ રે. આપણે શાહમાં દવા છાંટવાની હોય એટલે એક લીટર છે ને, એક લીટર એ તમારે દસ વીઘામાં થાય. સોળ ગુઠાના વીઘા હોય એમાં દસ વીઘામાં થાય, એટલે કે તમારે ચાર એકર જગ્યામાં થઈ જાય, કારણ કે આપણે શાહ
દવા નાખવાની હોય કપાસના પાકની માલિપા, બરોબર છે. એટલે કે સો ને વીસ રૂપિયાનો ખર્ચો રે, છાંટવાનો ખર્ચો ગણી લ્યો તો સાડી ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા થાય, બરાબર છે. સાડી ત્રણસો રૂપિયામાં છાંટવાના ખર્ચામાં તે વીઘામાં તમારે નિંદામણ ચોખ્ખું થઈ જાય. જો તમારે પાંચસો રૂપિયા દેતા એક વીઘો મજૂર આપણા ભાગ્યા જો આપણને ચોખ્ખું કરીને આપે તો તમ તારે એ કરાવી લેવાનું, નકર તમ તારે આ મજૂર આવશે ધાનુકા કંપનીનો, ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ આપશે. હા, બીજી વસ્તુ કહી દઉં કે કોઈ પણ કંપનીની તમે દવા છાંટો, કોઈ પણ પાકની માલિપા તમે દવા છાંટો, બરાબર છે, એટલે તમારો પાક બે ચાર દિવસ તો થોડોક ઢીલો પડી જાય, પડી જાય, પડી જાય ને પડી જ જાય. એટલે કોઈ દુકાને તમારે એગ્રોમાં એમ નહીં કહેવાનું કે પાકને કાંઈ નહીં થાય ને થાય તે તમારે ચાર પાંચ દિવસ પાકના
તો બંધ થઈ જાય,
નિંદામણ ભળી જાય, બરોબર, નિંદામણ સાફ થઈ જાય. એટલે તમારે વીઘે પાંચ કિલો લેખે યુરિયા અને થોડુંક વીઘે કિલો લેખે સલ્ફર બંને આપી દેવાનું. એટલે ઓહો કપા તમને કોઈ ટબ્બા રેખો પાછો થઈ જાય. માનો કે આપણે મહેમાન આવ્યા હોય ઘરે, હાડુભાઈ આવ્યા હોય, શેરો બનાવ્યો હોય, હવે શેર તો એમાં ઘી ને, પણ તમને કોઈ બે હામ હામો ધોબો ધોબો ઉપાડ્યો હોય એક એક થાળી શેરો, પછી કેમ આપણને ઊંઘ આવે નિરાજ કે ભાઈ હવે શેરો ખાધો છે એટલે હવે હુઈ જવું પડશે બે ચાર કલાક. અન તમને કોઈ ખાટલા પર ગોદડું નાખી દીધું અને ઓશીકું લઈ પંખો ચાલુ કરીને ઘસ ઘટાસ તમને ઊંઘ આવી જાય. એવી જ રીતે કપાસ હોય તો ભલે, મગફળી હોય તો ભલે, સોયાબીન
તો એ ભલે એ તમારે ત્રણ ચાર દિવસ
ઘસ ઘસા ઊંઘી જાય, એટલે કે નવો એનો વિકાસ ન થાય. આ ખાસ યાદ રાખજો, બરાબર છે. બીજા નંબરની માલિપા કે ડોળું પાણી જરાય લેવાનું નથી. જરીકે તમે ડોળું પાણી લીધું એટલે નિંદામણ નાશકમાં રિઝલ્ટ આવશે નહીં અને અસર એ ઊંધી થાય. એટલે કે જો તમારી કુંડી કે ટાંકા તમે બે ચાર દિવસના ભરેલા હોય તો એમાં જરીક મોટરની સાફ ખબ નારાની દબી દેવી એટલે પાણી ઉપરથી વહી જાય ને તાજું પાણી રે. બીજા નંબરમાં પટ્ટી ફુવારાથી તમારે દવા છાંટવાની છે. કેના? પટ્ટી ફુવારાથી, જેથી કરીને દવા તમા બહુ વ્યવસ્થિત રીતે અને લાગી જાય. જ્યારે પણ તમે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરો, કોઈ પણ પાકની માલિપા નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરો, ત્યારે નિંદામણ બરોબર વ્યવસ્થિત રીતે ભીજાઈ જવું જોઈએ. જો તમને કોઈ એમાં તમે એમ કહો કે ઝાકળિયું ઘોડે પડ્યું રે તો એ ઉતારો હારતી જાય ગોથા મારતી, એમાં કઈ રિઝલ્ટ મળે નહીં, બરાબર? એટલા માટે પટ્ટી ફુવારાથી ખાસ છાંટવાની ભલામણ છે આપણે. હવે કપાસની વાત થઈ ગઈ છે એટલે આપણે કપાસમાં ડબલું દળનારાનું મૂકી દઈએ, બરાબર? હવે જે આવે છે એ દવા છે તમારે મગફળી અને સોયાબીન. મગફળીમાં અને સોયાબીનની માલિપા જે નિંદામણ થાય છે, જે ઘાસ થાય છે, ગોળ પાન વાળું અને પટ્ટી પાન વાળું, મગફળી ઉગ્યા પછી વીસ દિવસની હોવી જરૂરી છે. કેટલા દિવસની? વીસ દિવસની હોવી જરૂરી છે. એમાં ઘાસ પણ મોટું થઈ જાય છે થોડું, પણ દવા થોડી ઘાટી જાડી વીઘે પંપ વધારી ગયો તો એમાં એસી ટકા નિંદામણ, તમને કોઈ નેવું ટકા નિંદામણ બળી જાય છે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે નિંદામણ નાશક દવા નાખવી એટલે બધું બળી જ જવું જોઈએ, એવું થાય નહીં. કારણ કે આપણે
હોય, મજૂર હોય, એ પણ જો આપણા ખેતરમાંથી નિંદામણ દૂર કરે ને, બરાબર છે, તો એ દૂર કરેલું નિંદામણ તમને કોઈ આપણે બકડીઓ આપવું પડે કે સલાખો આપવો પડે, અને એ નિંદામણ આપણે આપણે હાથે બહાર નાખવા જવું પડે. એ કાંઈ કાઢી દે ને, એ ખાલી પારી જ દે. એ જો અહીંયા પડ્યું રહ્યું હોય ને વળી તમને કોઈ વરસાદ થઈ જાય, નાના નાના જ્યાં કોળી કરી હોય ને નાય જો પડ્યું રહેતું હોય તો એ નુકસાની આપણે સહન કરવી પડતી હોય. તો આ દવાઓ
ને એ આપણી એક સુવિધા છે જે આપણે બધે ઠેકાણે પોગી નથી રહેતા, તો એસી ટકા નેવું ટકા જો નિંદામણ થઈ જાય, બરાબર છે, તો આપણને એમાં રાહત થઈ જાય ઘણી બધી. હવે ગયા વર્ષના જો અનુભવ પ્રમાણે તમને કહીએ તો જે ખેડૂત મિત્રોને પંદર દિવસની મગફળી હતી ને એમાંય ખેડૂતોએ દવા છાંટી હતી, તો એમાં પણ ખેડૂતોને સારા એવા પરિણામો મળ્યા હતા. પરંતુ અમારી
ભલામણ તમને હજી એવી છે કે પાક
દિવસે તમારે એમાં દવા છાંટવી જોઈએ. ઘણા બધા ખેડૂત મિત્રો એવું કરે છે કે ભાઈ હોય તમે
દસ વીઘા અને બતાવે તમને કોઈ સો સાત વીઘા છે
પછી એ જે સો સાત વીઘાની દવા કોઈ પણ એગ્રોમાંથી લીધી હોય એ પૂરા દસ વીઘામાં તમે
અને પછી જેવા જોવે એવા પરિણામો, પૂરતા પરિણામો મળતા નથી. મારા બાપ, એવું બિલકુલ ન કરો. જો તમારે પાંચ વીઘા હોય તો પાંચ જ વીઘા જો, દસ વીઘા હોય તો દસ જ વીઘા જો, કારણ કે તમારે દવાના પૈસા ખર્ચવા, પ્લસ તમારે દવા છાંટવાના પૈસા ખર્ચવા, પ્લસ તમારે નિંદામણ મોટું થઈ જાય, તમારો પાક થોડોક તમને કોઈ ચાર પાંચ દિવસ લંઘાઈ જાય અને વળી પાછું ખડ ન મળે, અને એના માટે થઈને વળી પાછા દાળિયા કરવા. એટલે આવા ગધા મજૂરી કરાય નહીં. કાં તમારે સીધા દાળિયા જ કરી લેવાના અને કાં દવા નાખો છો તો સોળ ગુઠા.
વીઘા પ્રમાણે ચાર થી સાડા ચાર પ્રમાણે મોટું ખડ થઈ ગયું હોય તો વીઘે પાંચ પંપ પ્રમાણે ફરજિયાત ઘાટી અને જાડી વ્યવસ્થિત દવા છાંટવો. હવે એમાં આવશે અદામા કંપનીનું સફેદ.
એક પંપની માલિકા એસી એમએલ નાખવાની અને છાંટી દેવાની, ગોલ પાન વાળા અને પટ્ટી પાન વાળા નિંદામણો સાફ થઈ જાય. હું તમને ચાર પાંચ કંપનીની વેરાયટી એટલા માટે બતાવું છું
કે એક તો આપણે કઈ અદામા ઉપર કઈ સાપ મારી
નથી, જે આપણને હાજરમાં મળે તમ તારે
એમાં વ્યવસ્થિત પરિણામો જ આવે. એટલે કે તમે અદામા કંપનીનું સકેત આવે
પંપ એસી એમએલ નાખો. આની માલપા પ્રોપોક્યુઝા ફોપ આવશે અઢી ટકા અને ઇમિઝા થાઇપર આવશે ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા. પંપે એસી એમએલ નાખવાનું છે. ગોળ પાન વાળા, પટ્ટી પાન વાળા
નિંદામણ જતા રહે, બરાબર. એક આવશે ધાનુકા કંપનીનું પર્સ, ધાનુકા કંપનીનું પર્સ આવશે. આની માલપા ફોમેઝાફેન સાડા બાર ટકા અને ક્વિઝાલોફોપ આવશે ચાર પોઈન્ટ અડસઠ ટકા, બરોબર. પંપે ચાલીસ એમએલ નાખવાનું છે. આ દવા છાંટો, બરાબર, એટલે ખડ તમારે ચોવીસ કલાકથી અડતાલીસ કલાકમાં એંશી ટકા ઊંધા માથે કાન થઈ જાય, જાય ગોળી ગાંસતું. તો આ જો તમને મળે તો એ લઈ લેજો, અથવા તો ધાનુકા કંપનીનું એક ટોર્નાડો આવે છે, બરાબર છે. આની અંદર ક્વિઝાલોફોપ ઇથાઇલ સાડા સાત ટકા અને ઇમિડા થાઇપર પંદર ટકા આવે છે, બરાબર. આ તમારે પચીસથી ત્રીસ એમએલ લેખે નાખવાનું છે. જો તમને ટોર્નાડો મળે તો પણ તમે લઈ શકો છો. આમાં જે ટેકનિકલ આવે છે એ ટેકનિકલ આની અંદર આવે છે. આનું માપ વધારે ઊંચું છે એંશી એમએલનું અને આનું માપ ત્રીસ એમએલનું છે તમ તારે. પણ જે તમ તારે મળે એ બેની પંપની કોસ્ટિંગ એક જ થાય તમ તારે. એટલે આ
તમે નાખી શકો છો. અને વર્લ્ડ બેસ્ટ, વર્લ્ડ બેસ્ટ શું કામ કહું છું, પાછું થોડુંક મારું આમાં ભાર વધારે હોય, સમજ્યા? કારણ કે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની આ પ્રોડક્ટ છે. કેની? નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની આ પ્રોડક્ટ છે. અહીંયા લખેલું છે, જોઈ રહ્યું, બરાબર છે. અને ગોદરેજ પ્રોનાઉન્સ, ગોદરેજ કંપની આપણે તમને ખબર હશે કે વાળે કાળા કરી દે મા દીકરા તમને કહું, તો એની આ કંપનીની પ્રોડક્ટ તમને કહું નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાન પાસેથી લાવે છે. અને વિશેષ ટેકનોલોજીમાં આમાં ગુંદરિયું એ લોકો ભેગું આપે છે. અને જે ક્વિઝાલોફોપ આવે છે, બરોબર છે, અને ઇમિજા થાઇપર આવે છે, એ પણ બંને ટેકનિકલો આમાં આવે છે. પંપે ત્રીસ એમએલ નાખો, બરોબર છે, એટલે તમારા પાકને તો બહુ ઓછો વાંધો આવે છે, પણ ખડ તમને ગોતે ગોતે વીણી વીણી મારી નાખે છે. એટલા માટે આપણે વર્લ્ડ બેસ્ટ કહીએ છીએ આ આમ, બરોબર. એટલે વર્લ્ડ નું બેસ્ટ તમતારે છે, કારણ કે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની પ્રોડક્ટ હોય આ બંને વસ્તુ તો તમે આરામથી લઈ શકો છો, તમારા વિસ્તારમાં આરામથી મળી જાય છે. પરંતુ ઘાટી અને જાડી દવા છાંટવાની, ડોળું પાણી લેવાનું નહીં, પટ્ટી ફુવારાથી દવા છાંટવાની, જેથી કરીને પરિણામો તમને સારા મળે છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય કે હિતેશભાઈ તમે આમાં હારવાર ભાવ કેવા ધકેતા જતા હો તો ભાઈ ભાવમાં થોડો ગોટાળો થઈ જાય છે, ગડબડ ગોટાળો થઈ જાય છે, એટલા માટે આપણે ભાવ નથી કહેતા, પણ પંપની કોસ્ટિંગ પ્રમાણે તમે અમે તમને એવું કહીએ, બરાબર છે
કે આ તમને નેવું થી સો રૂપિયાનો પર પંપની કોસ્ટિંગ તમને પડી રહે ખરી. એટલે કે એક ડબલું
બરોબર. આ આ તમારે કમસે કમ સાત થી આઠ વીઘાની માલપા ધધડાટી બોલાવે એવું તમને આમાં સારામાં સારું પરિણામ મળે. એટલે કે તમે આ કોઈ પણ દવા છે એ તમે તમારા નજીકના વિસ્તારમાંથી લઈ અને છાંટી શકો છો, ચાહે પર
ભલે, ટોર્નાડો હોય તોય ભલે, પ્રોનાઉન્સ હોય તોય ભલે,
સફેદ હોય તો પણ ભલે, જો પ્રોનાઉન્સ મળે તો વધારે સારું, લઈ લેવાનું તમને રિઝલ્ટ એમાં સારું આવશે. નવો વિડીયો ન આવતા સુધી રજા આપો.
રામ રામ, જય જવાન, જય કિસાન.